ડભોઇ તાલુકા રેશનિંગ એસોસિએશન દ્વારા આવેદન. લાંબા સમયથી પડતર માંગણીઓ સ્વીકારવા આવેદન આપવામાં આવ્યું. ડભોઈ તાલુકાના રેશનિંગ દુકાનદારો દ્વારા પોતાની પડતર માંગણીઓ અંતર્ગત ડભોઈ સેવા સદન ખાતે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપ્યું. એસોસિએશનની માંગ છે કે કમિશનમાં વધારો થાય, સમયસર પૂરતો જથ્થો મળે, માલ ઉતારતી વખતે કેવાયસી ફરજિયાત છે તેના બદલે અન્ય વિકલ્પ મૂકે જેવા લાંબા સમયથી પડતર રહેલા પ્રશ્નોનું નિરાકરણ લાવવા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રેશનિંગ દુકાનોમાંથી હજારો પરિવારો અનાજનો જથ્થો મેળવે છે. સરકાર દ્વારા રેશનિંગ દુકાનોને આપવામાં આવતું કમિશન અપૂરતું હોવાથી દુકાનદારોને પરિવારનું ગુજરાન ચલાવવામાં પણ હાલાકી પડી રહી છે. સાથે જ રેશનિંગ દુકાનદારો દ્વારા કમિશનની રકમમાં વધારો કરવા માંગ કરવામાં આવી છે. સરકાર દ્વારા રેશનિંગ દુકાન પર સરકારી અનાજનો જથ્થો મળ્યા બાદ ગુણવત્તા અને સ્ટોક મામલે ફરજિયાત તકેદારી, સભ્યોના બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર કરવામાં આવ્યો છે. આવા અનેક નિયમોમાં બદલાવ લાવવામાં માંગ કરી છે. આવી અનેક માંગણીઓ સાથે આજે રેશનિંગ દુકાનોમાં દુકાનદારોએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી અને તમામ માંગ પૂરી નહીં થાય તો આગામી નવેમ્બર મહિનાનો અનાજનો જથ્થો નહીં ઉપાડી એક નવેમ્બરથી ગુજરાત વ્યાપી હડતાળ પર જવાની ચીમકી ઉચ્ચારી છે.
જી સુખદેવ.
આજ રોજ ડભોઈ તાલુકા એફપી એસોસિએશન તરફથી અમોને જે દર મહિને વીસ હજાર રૂપિયા કમિશન મળવા પાત્ર છે એ બબ્બે ત્રણ મહિના લગીને અમોને સરકારમાંથી જમા મળતું નથી. એને લઈને અમે આ આવેદનપત્ર આપ્યું છે અને પહેલી તારીખથી અમે લોકો દુકાન બંધો દુકાન બંધોનું હડતાલ પર જવાના છે ઓલ ગુજરાત લેવલ ઉપર. હા,
આજથી કોઈ કોઈ પણ જાતનું ચલણ જનરેટ કરીએ નહીં અને પૈસા ભરીએ નહીં.
બરાબર બરાબર. આજથી કોઈ પણ જાતના અમે ચલન જનરેટ નહીં કરીએ કે પૈસા નહીં ભરીએ. બીજું કે જે કંઈ તકેદારી સમિતિ માટે છે કે ફિંગરપ્રિન્ટ લેવાના દર વખત માલ ઉતરે તારે, એ જે છે એ કાઢીને જે સહીઓની પ્રથા છે એ ચાલુ રાખવી જોઈએ, બરાબર ને? તો એ તો માનો કે જે કંઈ માણસ છે એ બહારગામ ગયો એટલે ફિંગરપ્રિન્ટ ના મૂકે તો લેકિન અમારાથી માલ ના ઉપડે. આ એટલે એ પણ સરકારે એ જે પરિપત્ર છે એ રદ કરવો જોઈએ. અને અમારું મળવાપાત્ર કમિશન છે એ અમોને ફરજિયાતપણે દર મહિનાની અઠ્ઠાવીસમી તારીખે મહિનો પૂરો થતો અમોને કમિશન વીસ હજાર રૂપિયા મળી જવું જોઈએ પૂરેપૂરું, ટુકડે ટુકડે નહીં. ઘણીવાર ત્રણ હજાર રૂપિયા નાખે છે, બે હજાર રૂપિયા નાખે, તેત્રીસ રૂપિયા નાખે છે, એ રીતના નહીં, અમોને વીસ હજાર રૂપિયા હામટા મળી જવા જોઈએ.
અહેવાલ સર્વાંગ ગાંધી, lokarpan.